આજે બાલવાટિકાના ભૂલકાઓને વારનાનામ શીખવાનો પ્રયત્ન કરવાનો છે, વારનાનામ બોલવાના છે. તો ચાલો બાળકો, તૈયાર છો બધા? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દ્યો. સરસ મજાનું ગુલાબ કરી દ્યો. સરસ મજાનું કમળ કરી દ્યો. સરસ મજાનું પતંગિયું કરી દ્યો. સરસ, વેરી ગુડ. સરસ મજાની તાલી પાડી દ્યો. તો ચાલો, તમે બધા તૈયાર છો ને? જો, પહેલાં હું બોલું છું વારના નામ, એ તમારે સાંભળવાનું છે અને પછી યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. પછી હું તમને જેને ઊભા કરું એને બોલવાનું છે. તો ચાલો, એકવાર હું બોલી જાઉં છું. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર. હવે તમારે હું બોલું એમ બધાએ સમૂહમાં બોલવાનું છે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર, રવિવાર. ચાલો, હવે એક એકને ઊભા કરું. ચાલો બેન, તમે ઊભા થાઓ, બોલો. સોમવાર.
સોમવાર.
ભાઈ, ઊભા થાઓ. મંગળવાર.
મંગળવાર.
બોલો. બુધવાર.
બુધવાર.
ગુરુવાર.
ગુરુવાર.
શુક્રવાર.
શુક્રવાર.
શનિવાર.
શનિવાર.
રવિવાર.
રવિવાર.
સરસ, વેરી ગુડ. ખૂબ સરસ સમજવાનો પ્રયત્ન કર્યો છે. હવે તમારે બધાએ તે શીખવા પ્રયત્ન કરવાનો છે. ચાલો, મજા આવી બાળકો? તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, વેરી ગુડ.